સોળમી ઓક્ટોબર બે હજાર પચીસ, ગુરુવાર. ઈશ્વરના રાજ્યનો પ્રચાર પ્રસાર કરવા પ્રભુ ઉપદેશ આપે છે, રોગદોષમાંથી મુક્તિ આપે છે. એની પછાડેની ભાવના છે દયાની. મારી આસપાસ ભરવાડ વિનાના, ક્યાં જવું, શું કરવું એની સૂઝ ન પડતી હોય એવા કોઈ છે? એમને માટે હું શું કરી શકું? પ્રભુ ફસલ લણવા વધુને વધુ માણસો મોકલવા પ્રાર્થના કરે છે. આપણા કુટુંબમાંથી ઈશ્વર કોઈને હાકલ કરે એવું વાતાવરણ સર્જીએ. ઈશ્વર કોઈની હાકલ કરે તો એ વાળવા એને પ્રોત્સાહન આપીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.